Hello friends, welcome to my cooking channel. આજે હું તમારી સાથે એકદમ યુનિક પરોઠાની રેસીપી શેર કરવાની છું. તો આ પરોઠા તમે ક્યારેય પણ નહીં ખાધા હોય તો આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો અને આ રેસીપી તમે ઘરમાં રહેલા સામાનથી જ રેડી કરી શકો છો. તો ચાલો ફટાફટથી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા અડદના પાપડ લઈ લીધા છે, 5થી 6 નંગ જેટલા, અને તેને આ રીતે શેકી લેવાના છે. તો હવે આપણે પરોઠા માટેનું સ્ટફિંગ રેડી કરી લઈએ. તો તે માટે મેં 8 જેટલા પાપડ શેકીને રેડી કરી લીધા છે. તો તેને હાથની મદદથી આ રીતે થોડાક થોડાક ભૂકો કરી લેવાના છે. સાવ એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બધા પાપડને આ રીતે આપણે અધકચરા ભૂકો કરી લેશું. તો આ રીતે પાપડનો ચૂરો રેડી કરી લેવાનો છે. તો હવે આપણે તેમાં 2 નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળીને એકદમ ઝીણી સમારીને લેવાની છે. ત્યાર પછી આપણે તેમાં એક બાઉલ જેટલું કોથમીર એડ કરી દઈશું. ત્યાર પછી આપણે લીલા મરચાં એડ કરી દેવાના છે. તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો, કારણ કે અડદના પાપડમાં ઓલરેડી તીખાસ હોય જ છે, એટલે તમારે તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે રાખી દેવાની. ત્યાર પછી આપણે અડધી ચમચી ધાણા જીરું અને 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરવાનું છે અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દેવાનો છે. ત્યાર પછી આપણે તેમાં 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. તેલ એડ કરવાથી જે મસાલા આપણે બધા એડ કર્યા છે તે પાપડ સાથે સારી રીતે મિક્સ થઈ જશે. અને છેલ્લે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને આ સ્ટફિંગને સારી રીતે મિક્સ કરી લેવાનું છે હાથની મદદથી. અને આપણે પાપડને એકદમ ચટપટા બનાવવા માટે થોડોક ચાટ મસાલો એડ કરી દઈશું. અને જો તમે ચાટ મસાલો ન એડ કરવો હોય તો તમે તેની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને એકવાર સારી રીતે ફરીવાર મિક્સ કરી લેશું. તો આપણું એકદમ સરસ ચટપટું પાપડનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે જે નોર્મલ પરોઠાનો લોટ બાંધીએ છીએ તે રીતનો મેં લોટ રેડી કરી લીધો હતો પહેલેથી જ, અને હવે આપણે તેમાંથી પરોઠા બનાવવાના છીએ. તો તે માટે પહેલાં લોટને સારી રીતે મસળી લેશું.
તો હવે પરોઠા વણવા માટે આપણે જે રીતના નોર્મલ પરોઠા બનાવીએ છીએ તે રીતના પહેલાં થોડોક વણી લેવાનો છે. ત્યાર પછી આપણે તેમાં થોડુંક સ્ટફિંગ ભરવાનું છે. તો અત્યારે મેં 1થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ એડ કરી દીધું છે અને તેને સારી રીતે પહેલાં એકવાર સીલ કરી લેવાનો છે. હવે આપણે પરોઠા પર થોડોક કોરો લોટ છાંટી અને નોર્મલ જે આપણે પરોઠો વણીએ છીએ તે રીતે વણી લેવાનો છે. આમાં જે આપણે પાપડનું સ્ટફિંગ ભર્યું છે તે એકદમ સરસ બધી જ બાજુ ફેલાઈ જશે. તો હળવા હાથે આપણે પરોઠાને વણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે સ્ટફિંગ બિલકુલ બહાર આવતું નથી અને લોટ સાથે એકદમ સરસ ચોંટી ગયું છે. તો તમે આ રીતના પરોઠો રેડી કરી લેવાનો છે. તો આ રીતે એકદમ સરસ થોડીક થિકનેસમાં પરોઠો રેડી કરવાનો છે. એકદમ પાતળા પરોઠા રેડી નથી કરવાના. તો તમે જોઈ શકો છો કે એક પરોઠો આ રીતે રેડી થઈ ગયો છે. તો બાકીના બધા જ પરોઠાને આ રીતે રેડી કરી લેવાના છે. તો હવે પરોઠાને આપણે શેકી લેવાના છે. તો તે માટે મેં તવાને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધો હતો અને પરોઠાને એક બાજુ સારી રીતે પહેલાં શેકાઈ જાય ત્યાર પછી આપણે તેને બીજી બાજુથી કોરે કોરો જ શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો એક બાજુથી સરસ એવી ડિઝાઇન પડી ગઈ છે પરોઠામાં. હવે આપણે તેને ફેરવીને બીજી બાજુ પણ અડધી મિનિટ માટે શેકી લેશું. તો બંને બાજુ સરસ રીતે શેકાઈ ગયા પછી આપણે તેમાં તેલ કે પછી ઘી લગાવી અને પરોઠાને સારી રીતે શેકી લેવાના છે. અત્યારે મેં તેલનો યુઝ કર્યો છે, તમે ઘી પણ વાપરી શકો છો. પરોઠાને આ રીતે થોડા થોડા પ્રેસ કરીને અને એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. આ પરોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ નવા જ સ્વાદ સાથે તૈયાર થાય છે. તો આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ ચટપટા અને ખાવામાં એકદમ સરસ નવા જ સ્વાદ સાથે પાપડના પરોઠા રેડી થઈ ગયા છે. પરોઠાને તમે ગ્રીન ચટણી સાથે, દહીં સાથે કે પછી ગરમા ગરમ ચા સાથે સર્વ કરી શકો છો. તો આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ફ્રેન્ડ્સ, ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.